કીધું મેં કૃષ્ણને કે મારી મુશ્કેલીઓ મોટી છે, કહ્યું મેં તો મારી મુશ્કેલીઓને કે મારો કાનો તારા કરતા ઘણો મોટો છે. નારદજીએ એકવાર શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, દુનિયામાં બધા દુઃખી કેમ છે? ભગવાને હસીને કહ્યું કે હે નારદ, સુખ તો મેં બધાને જ આપ્યું છે, પણ એકના સુખને જોઈને બીજાથી રહેવાતું નથી અને પરિણામે બધા દુઃખી છે. યાદ રાખજો, ખરાબ વ્યક્તિ જો ફક્ત સમજાવવાથી જ સમજી જતો હોય તો આ વાંસળી વગાડવા વાળો મારો કાનો મહાભારત થવા જ ના દેત. તમારા મનની વાત જેને સમજાવવી પડે એ વ્યક્તિ માત્ર તમારા શબ્દો જ સમજશે, તમારી ભાવના નહીં. પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે, અન્ય વ્યક્તિઓ સાથે ધીરજ રાખવી તે આદર છે, સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ છે અને ઈશ્વર સાથે ધીરજ રાખવી તે શ્રદ્ધા છે. પોતાની જાતને સમય આપો. તમારી પહેલી જરૂરિયાત તમે ખુદ છો. જિંદગીમાં પોતાની કોઈ આવડતને લઈને ઘમંડ કદી ના કરતા, કારણ કે એક પથ્થર જ્યારે પાણીમાં પડે છે ત્યારે પોતાના જ વજનના લીધે ડૂબી જાય છે. ગરબા હોય કે જિંદગી, ક્યારે પગલું આગળ ભરવું ને ક્યારે પગલું પાછળ ભરવું, જેને એ આવડી જાય એ જ સાચા ખેલૈયા. ધીરજ અને સહનશીલતા કમજોરી નથી સાહેબ, એ તો અંદરની તાકાત હોય છે જે બધા પાસે નથી હોતી. સંબંધ એવા લોકો સાથે રાખવાનો આગ્રહ રાખો જે તમને ખરાબ સમયમાં કોણ છો એમ નહીં પણ કેમ છો પૂછવાનો આગ્રહ રાખે. ભાગ્યને શું દોષ આપવો? જ્યારે સપના આપણા છે તો કોશિશો પણ આપણી જ હોવી જોઈએ. સુધારી લેવા જેવી છે પોતાની ભૂલ, ભૂલી જવા જેવી છે બીજાની ભૂલ. આટલું કરે માનવી કબૂલ તો હરરોજ દિલમાં ઉગે સુખના ફૂલ. લો પાછું સવાર થઈ ગયું, જેને આજ કહેતા હતા એ ગઈ કાલ થઈ ગયું. પળમાં બદલાઈ જાય આ જિંદગી. થોડા સમય પહેલા જેને રાત કહેતા હતા એનું જ નામ આજે સવાર થઈ ગયું. પોતાની નિષ્ફળતા માટે બીજાને કારણભૂત માનવા કરતા પોતાનામાં રહેલા દોષોને સુધારવામાં આવે એમાં જ શાણપણ છે. બોલવું એ ચાંદી છે, મૌન રહેવું સોનું છે, પણ યોગ્ય સમયે બોલવું એ હીરા મોતી છે. જ્યાં વિશ્વાસ હોય ત્યાં સબૂતની જરૂર નથી પડતી. શ્રીમદ ભગવદ્ ગીતા પર ક્યાં શ્રી કૃષ્ણના હસ્તાક્ષર છે? કાશ સડકોની જેમ જિંદગીના રસ્તાઓ પર પણ લખાયેલું હોય કે આગળ ભયજનક વળાંક છે. કોઈએ પૂછ્યું, સાચું સુખ શું છે? એનો એક સરસ જવાબ છે, સુખ એ ના તો સગવડમાં છે અને ના સમાધાનમાં છે. અરે એ તો ફક્ત પરિસ્થિતિ અને વ્યક્તિને સ્વીકારવામાં જ છે. શ્રી કૃષ્ણ કહે છે, ઉદાસ ન થા હે મનુષ્ય, હું તારી સાથે જ છું, તારી સામે નહીં પણ આસપાસ છું. આંખ બંધ કર ને દિલથી યાદ કર, હું બીજું કંઈ નહીં પણ તારી અંદર છુપાયેલો આત્મવિશ્વાસ છું. હદથી વધારે પ્રેમ, હદથી વધારે માન અને હદથી વધારે ભરોસો હંમેશા હદથી વધારે દુઃખ આપે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને આ દુનિયાના સૌથી મોટા મોટિવેટર ગણવામાં આવે છે. એમની વાતો જે સાંભળે, જીવનમાં ઉતારે અને એ પ્રમાણે કર્મો કરે તો જીવન ધન્ય બનાવી શકે.
આ વાત જો સારી લાગી હોય તો